નઢેલાવ ગામના સરપંચ દ્વારા આચરવામાં આવેલા કથિત ભ્રષ્ટાચારને લઈને ગામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ સાથે નઢેલાવ ગામના મોટી સંખ્યામાં ગ્રામજનોએ દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રની મુખ્ય વિગતો. સરપંચ સામે આક્ષેપ. આવેદનપત્રમાં ગામના સરપંચશ્રી દ્વારા ગામના વિકાસ કાર્યોમાં, સરકારી યોજનાઓમાં કે પછી પંચાયતની ગ્રાન્ટમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો સ્પષ્ટ આક્ષેપ કરવામાં આવ્યો છે. ભ્રષ્ટાચારની વિગતો રજૂ. ગ્રામજનોએ તેમના આવેદનપત્રમાં સરપંચ દ્વારા આચરવામાં આવેલા ભ્રષ્ટાચાર સંબંધિત તમામ વિગતો અને પુરાવાઓ રજૂ કર્યા હોવાનું જણાવવામાં આવ્યું છે, જેથી આક્ષેપોની ગંભીરતા સાબિત થઈ શકે. તાત્કાલિક પગલાંની માંગ. ગ્રામજનોએ દાહોદ જિલ્લા કલેક્ટરને વિનંતી કરી છે કે સરપંચ વિરુદ્ધ આ ભ્રષ્ટાચારના મામલે તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લેવામાં આવે અને સરપંચને તેમના હોદ્દા પરથી દૂર કરવામાં આવે. લેખિત રજૂઆત પર ધ્યાન. આવેદનપત્રમાં ખાસ ભારપૂર્વક જણાવ્યું છે કે ગ્રામજનોની આ લેખિત અને સામૂહિક રજૂઆતને ગંભીરતાથી ધ્યાને લેવામાં આવે. દાહોદ જિલ્લા કલેક્ટરને વિનંતી. ગ્રામજનોએ કલેક્ટરને સમગ્ર મામલાની તટસ્થ અને ઝડપી તપાસ કરાવીને સત્ય બહાર લાવવા વિનંતી કરી છે. ગામના વિકાસ માટે ફાળવવામાં આવેલા સરકારી નાણાંનો દુરુપયોગ કરનાર સરપંચ વિરુદ્ધ કાયદા મુજબ કાર્યવાહી થાય અને ગામને ન્યાય મળે તેવી તેમની મુખ્ય માંગ છે.
નામ છે ડામોર સમેશ માનસિંહભાઈ. આજ રોજ અમે તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ અ, દાહોદ જિલ્લા સેવા સંદર કે- કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારા ગામના નંઢેલાવ પ્ર- ગ્રામ પંચાયત નંઢેલાવ, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદની અંદર અ, સરપંચ શ્રી દ્વારા કરાવેલા બ- કામોમાં ભ્રષ્ટાચારનું આવેદનપત્ર આપવા આવ્યા છે. જે અમુક સ્થળ ઉપર અ, એવા કામો છે કે સ્થળ ઉપર કામ કર્યા નથી અને બારોબાર નાણાંનો લે- ઉપાડી લીધા છે. અને અમુક એવા એવા રસ્તાઓ, સીસી રોડ છે, અ, પછી સ- એક સ્મશાન ગૃહ છે, એ બી બનાવ્યું નથી અને બારોબાર એના પણ પૈસા ઉપાડી લીધા છે અને સ્થળ પર બિલકુલ કામ નથી. એના બી અમે વિડીયો અ, સાહેબને આપ્યા છે અને આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અને વાઉચર બિલ સાથે અમે જોડવામાં આવ્યું છે અંદર અ, આની અંદર અરજીમાં. અને હાલના જે સરપંચ શ્રી સાહેબ અ, સંગીતાબેન કનુભાઈ ભાભોર અને એમના પુત્ર શૈલેષભાઈ કનુભાઈ અ, ભાભોર, જે હાલ ગરબાડા તાલુકાના મહામંત્રી, ભાજ- ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી પદ ધરાવે છે અને એમના દ્વારા આ અ, કોમેન્ટ કરવામાં આવ્યું છે અને જે સ્થળ ઉપર અ, ખરેખર કામ કર્યું નથી અને નાણાંનો અ, અ, દુરુપયોગ કરી અને બારોબર પૈસા ઉપાડવા દેવામાં આવ્યા છે.